જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું cold coco. ફ્રેન્ડ્સ, રાત્રે જમ્યા પછી બહાર આંટો મારવા જઈએ છીએ ત્યારે લારી ઉપર ઠંડા પીણા છે, cold coco છે, બરફ અને આઈસ્ક્રીમ જેવી વસ્તુ છે તે મળતી હોય છે. હવે બહાર જે વસ્તુ મળે છે તેમાં કઈ વસ્તુ યુઝ કરે છે આપણને ખબર નથી, પણ આજે આપણે કેફે સ્ટાઇલમાં cold coco છે તે ઘરે બનાવવાના છે. અને ફ્રેન્ડ્સ, ઘરે બનાવેલો cold coco છે તે ઓછી કિંમતમાં અને બજારમાં મળતો હોય તેવો જ કોકો છે તે રેડી થાય છે. તો અહીંયા cold coco બનાવવા માટે 1 લીટર દૂધ લેવાનું છે અને થોડું દૂધ છે તેને રહેવા દેવાનું છે. હવે દૂધને ધીમા ગેસ પર ગરમ થવા દેવાનું છે, એટલે કે અડધું થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. હવે અહીંયા તમારે જેટલું ટેસ્ટ જોઈતો હોય તે પ્રમાણે ખાંડ ઉમેરવાની છે. અહીંયા મેં 1 લીટર દૂધ લીધું છે, તેના પ્રમાણમાં મેં 200 ગ્રામ ખાંડ ઉમેરી છે. ફ્રેન્ડ્સ, ખાંડ છે તે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. હવે ખાંડને દૂધમાં ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરવાનું છે અને ખાંડને ઓગળવા દેવાની છે. હવે અહીંયા દૂધ ગરમ થાય છે ત્યારે એક બાઉલમાં 2 ચમચી કોર્નફ્લાવર લેવાનું છે. ફ્રેન્ડ્સ, કોર્નફ્લાવર દૂધમાં ઉમેરવાથી દૂધ છે તે થોડું ઘટ થાય છે અને આપણે કોકોનું જે થિકનેસ હોય છે તે રેડી થશે. હવે અહીંયા 2 ચમચી કોકો પાવડર લેવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા કોકો પાવડર છે તે પણ એ સારી બ્રાન્ડનો હોય તેવો લેવાનો છે, જેથી કેફે સ્ટાઇલમાં કોકો મળતો હોય છે તેવો રેડી થશે. હવે કોકો પાવડર અને કોર્નફ્લાવરને સારી રીતે મિક્સ કરવાનો છે અને પછી તેને દૂધમાં મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે દૂધને થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, cold coco છે તે બહુ થીક નથી હોતો અને વધારે પતલો પણ નથી હોતો, એવો મીડિયમ કોકો બને છે. એટલે અહીંયા વધારે આપણે નથી થવા દેવાનું, થોડુંક એવો થીક થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડર ઉમેર્યા પછી થવા દેવાનું છે, એટલે કે 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ પર ઉકળવા દેવાનું છે. અહીંયા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દૂધની થિકનેસ છે તે આ રીતે હોવી જોઈએ. હવે અહીંયા આપણે કોકો પાવડર લીધો છે અને cold coco બનાવીએ છીએ અને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં ચોકલેટ લીધી છે. અહીંયા મેં ડેરી મિલ્ક ચોકલેટ આવે છે તે લીધી છે. તમારી પાસે ડાર્ક ચોકલેટ હોય તે પણ તમે લઈ શકો છો, પણ મારી પાસે ડાર્ક ચોકલેટ નથી એટલે મેં ડેરી મિલ્કની ચોકલેટ આવે છે તે લીધી છે. ડાર્ક ચોકલેટ ઉમેરવાથી કોકોનો કલર છે તે બહુ સરસ આવશે. હવે ચોકલેટને ઉમેર્યા પછી સારી રીતે થવા દેવાનું છે અને તમે જોઈ શકો છો કે ચોકલેટને ઉમેર્યા પછી કલર છે તે સરસ એવો આવી ગયો છે કે જે માર્કેટમાં મળતો હોય અને કેફેમાં મળતો હોય તેવો જ કલર છે તે આવી ગયો છે. બજારમાં મળતો હોય તેવો કોકો આજે આપણે ઘરે બનાવીએ છીએ તે પણ ઓછી કિંમતમાં. તો દૂધ છે તે બનીને તૈયાર થઈ ગયું છે. દૂધને વધારે નથી ઉકળવાનું, કેમ કે અહીંયા આપણે કોર્નફ્લાવર ઉમેર્યો છે અને દૂધ વધારે ઉકળશે તો દૂધ છે તે ઘટ થઈ જશે અને કોકો છે તે મીડિયમ એવો હોય તો પીવાની વધારે મજા આવે છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું ટેક્સચર હોય તે રીતે થવા દેવાનું છે અને ગેસને બંધ કરી અને 2 કલાક માટે ઠંડો થવા દેવાનો છે.
અહીંયા 2 કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ક્રીમી એવો કોકો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. ગરમીમાં પીવાની મજા આવે તેવો ઠંડો ઠંડો cold coco છે તે બનીને તૈયાર થઈ ગયો છે. અને cold coco છે તે કેફે સ્ટાઇલમાં આપણે આજે સર્વ કરવાના છે. તો સર્વ કરવા માટે 2 કાચના ગ્લાસ લીધા છે અને કાચના ગ્લાસને ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કર્યું છે. ફ્રેન્ડ્સ, હવે કોકોને સર્વ કરતા પહેલાં તમારે બરફ છે તે લેવો હોય તો પણ તમે લઈ શકો છો, પણ મેં બરફને સ્કીપ કર્યો છે. હવે બીજા ગ્લાસમાં પણ આપણે કોકોને સર્વ કરીશું અને ઉપરથી ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કરીશું અને તેની ઉપર ક્રશ કરીને ચોકલેટ ઉમેરીશું. તો પરફેક્ટ એવો માર્કેટમાં મળતો હોય અને કેફે સ્ટાઇલ cold coco છે તે બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, બજારમાં જે cold coco મળતો હોય છે તેના કરતાં ઓછી કિંમતમાં આજે આપણે cold coco છે તે ઘરે બનાવ્યો છે. એકદમ ક્રીમી અને ડિલિશિયસ એવો cold coco છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી કોલ્ડ કોકોની રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ Bhavini'skitchenને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.